કનૈયા લાલ કી જય. વંદન કરું રે હનુમાનને.
વંદન કરું રે હનુમાનને.
વંદન કરું છું હનુમાનને.
વંદન કરું છું હનુમાનને.
ધન્ય ધન્ય તમારી છે ટેક રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને. ધન્ય ધન્ય તમારી છે ટેક રે હનુમાન
દાદા, વંદન કરું છું હનુમાનને.
બ્રાહ્મણ સ્વરૂપે તમે આવ્યા.
બ્રાહ્મણ સ્વરૂપે તમે આવ્યા.
કર્યા છે કાંઈ રામને પ્રણામ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
કર્યા છે કઈ રામને પ્રણામ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
વંદન કરી રઘુવીર બોલિયા.
વંદન કરી રઘુવીર બોલિયા.
કરવી તમારે સીતાજીની શોધ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
કરવી તમારે સીતાજીની શોધ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
આપો નિશાની, આપો ઓળખાણ.
આપો નિશાની, આપો ઓળખાણ.
આપી છે કાય મુદ્રિકા હાથ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
આપી છે કઈ મુદ્રિકા હાથ રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
મુદ્રિકા લઈને દાદા ચાલિયા.
મુદ્રિકા લઈને દાદા ચાલિયા.
આવીએ છે કાંઈ વિભીષણના ઘેર રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
આવ્યા છે કઈ વિભીષણના ઘેર રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
વિભીષણ તો એવું બોલિયા.
વિભીષણ તો એવું બોલિયા.
સીતા માતા અશોક વાટિકામાં હોય રે હનુમાન દાદા, વંદન કરું છું હનુમાનને.
સીતા માતા અશોક વાટિકામાં હોય રે
હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
હનુમાનજી ઝાડ પર બેસી ગયા.
હનુમાનજી ઝાડ પર બેસી ગયા.
રામ નામની કથા સંભળાવી રે હનુમાન દાદા વંદન કરું છું હનુમાન.
રામ નામની કથા સંભળાવી રે હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
સીતા માતા કથા સાંભળે.
સીતા માતા કથા સાંભળે.
સીતા માતા રાજી રાજી થાય રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
સીતા માતા રાજી રાજી થાય રે હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
હનુમાનજી ઝાડ પરથી ઉતરા.
હનુમાનજી ઝાડ પરથી ઉતરા.
કર્યા છે કાંઈ સીતાને પ્રણામ રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
કર્યા છે કઈ સીતાને પ્રણામ રે હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
આપી મુદ્રિકા માના હાથમાં.
આપી મુદ્રિકા માના હાથમાં.
રામજીએ આપી છે નિશાની રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
રામજીએ આપી છે નિશાની રે હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
માતા ધીરજ થોડી રાખજો.
માતા ધીરજ થોડી રાખજો.
લેવાય આવશે દશરથના કુમાર રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
લેવાયા છે દશરથના કુંવર રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાનને.
આપો નિશાની આપો ઓળખાણ.
આપો નિશાની આપો ઓળખાણ.
સીતાજીએ આપી છે ચૂડામણી હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
સીતાજીએ આપી છે ચૂડામણી હનુમાન દાદા વંદન કરું છું હનુમાનને.
ચૂડામણી લઈને દાદા આવ્યા.
ચૂડામણી લઈને દાદા આવ્યા.
આવ્યા છે કાંઈ રામજીની પાસ રે હનુમાન દાદા વંદન કરું રે હનુમાન.
આવ્યા છે કઈ રામજીની પાસ રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
રામજી ચૂડામણી જોઈ રહ્યા.
રામજી ચૂડામણી જોઈ રહ્યા.
રામજી તો રાજી રાજી થાય રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
એ રામજી તો રાજી રાજી થાય રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
બજરંગ મંડળ ગુણ ગાય છે.
બજરંગ મંડળ ગુણ ગાય છે.
નિત નિત દેજો અમને દર્શન રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
નિત નિત દેજો અમને દર્શન હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
વંદન કરું છું હનુમાનને.
વંદન કરું છું હનુમાનને.
ધન્ય ધન્ય તમારી છે ટેક રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
ધન્ય ધન્ય તમારી છે ટેક રે હનુમાન દાદા, વંદન કરું રે હનુમાનને.
બોલો હનુમાનજી દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી.